વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત બેઝિક પેપર સોલ્યુશન સાથે અહીંયા તમને પ્રશ્નપત્ર અને એના આન્સર આપેલા છે. તમે જોઈ શકો છો, અહીંયા વાંચી શકો છો. આવા 5 પેપર સોલ્યુશન સાથેના જવાબ સાથેના સખિયા એકેડેમીમાંથી બધા જ વિષયમાંથી મળશે. પ્લેલિસ્ટમાં જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે પ્લેલિસ્ટમાંથી બેલ આઇકન દબાવજો એટલે મળી જશે. ટચ કરશો એટલે પ્લેલિસ્ટ આવી જશે. વધુ વિદ્યાર્થીને 24 ગુણના પ્રશ્નમાં જ માર્ક્સ કપાતા હોય છે, એટલે આઈએમપી પેપર તમને જે આપેલા છે એમાંથી તમારે શોર્ટ ક્વેશ્ચન અને વિભાગ ABC આ પ્રશ્નપત્ર છે, સોલ્યુશન તમને નીચે આપેલ છે ગણતરી સાથે. વિભાગ બી, બીની અંદર કિંમતવાળો એક પ્રશ્ન 100% પૂછાશે. સાતમું ચેપ્ટર તમને એમાં ગુણોત્તરવાળો એક દાખલો, અંતરવાળો એક સમ પૂછાશે જ. કિંમત તમારે યાદ કરી લેવી, એક્ઝામમાં જાઓ ત્યારે કોઠો બનાવી લેવાનો એડવાન્સમાં. 13મા ચેપ્ટરમાંથી આંકડાશાસ્ત્રમાંથી તમને 13થી 14 ગુણનું પૂછાય છે, એટલે એમાંથી મધ્યક, મધ્યસ્થ, બહુલકના સૂત્ર આધારિત દાખલા ગણી લેવા. આંકડાશાસ્ત્રનો સીમાં એક પ્રશ્ન પૂછાશે, બે પ્રશ્ન ડીમાં પૂછાશે. 14મું ચેપ્ટરમાંથી 14-15 ગુણનું પૂછાય છે, એક પ્રશ્ન સીમાં પૂછાય અને બે પ્રશ્ન ડી વિભાગમાં. પ્રમેય મોસ્ટ આઈએમપી, સપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. વર્તુળના ચેપ્ટરના બે પ્રમેય, આ ત્રણ પ્રમેયમાંથી તમને બે પ્રમેય 100% પૂછવાના જ છે, એટલે તમારે પાકા કરી લેવા. એક એફ શોધવાનો દાખલો, બીજો આવૃત્તિ આપેલો હોય ને એક્સ વાય અથવા તો એ બી હોય શોધવાનો દાખલો. 14મા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો. આ ઉપરનું જે પેપર છે એનું સોલ્યુશન છે. સંપૂર્ણ સોલ્યુશન સાથેના બધા જ પેપર સખિયા એકેડેમીને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ટચ કરો એટલે પ્લેલિસ્ટમાંથી બધા જ વિષયના બોર્ડના પેપર આન્સર સાથે મોસ્ટ આઈએમપી તમને મળશે. સૂત્ર ખાસ લખવા, કિંમત પાકી કરવી.
અંતર ઊંચાઈના ચેપ્ટરમાંથી એક બે ગુણનો દાખલો પૂછાવાનો જ છે 100%, એટલે એના માટે પણ સામેની બાજુ કર્ણ, સામેની બાજુ પાસેનું બાજુ જે સૂત્ર પ્રમાણે મૂકવું. પૃષ્ઠફળ ઘનફળમાંથી સૂત્રો અને નાના નાના બે બે ગુણના દાખલા બે પૂછાય છે. મધ્યસ્થ, મધ્યક અને બહુલકના સૂત્ર બરાબર સમજાઈ જાય એટલે તમે એમાં કિંમત મૂકી દો અને સાદું રૂપ આપો એટલે દાખલાનો જવાબ આવી જાય. આમાં થોડીક ભૂલ થઈ છે આ દાખલામાં, 1.65 આવશે, 24 ભાગ્યા 7 નહીં પણ 2.45 ભાગ્યા 7 લેવાના છે, એટલે 61 પોઈન્ટ સમથિંગ જવાબ. ચલો વિભાગ સી છે, બે દાખલા કમ્પલસરી, એક લોપની રીત અને બીજી આદેશની રીત. આ લોપની રીતનો દાખલો છે એક્સ વાય શોધવાનો અને આદેશની રીતનો દાખલો. જો ફિક્સ જ છે બધા ચેપ્ટરમાંથી, તમે થોડુંક આઈડિયાથી સ્માર્ટ વર્ક કામ કરશો તો તમે ગણિતમાં ઘણા બધા માર્ક્સ મેળવી શકો. સમાંતર શ્રેણીમાંથી સરવાળા માટે ક્યારે કયું એસએન સૂત્ર આવે અને આટલામું પદ એમ શોધવાનું હોય તો એ એન વાળું સૂત્ર, સૂત્ર આડાઅવળું નહીં થઈ જવું જોઈએ. યામ ભૂમિતિમાંથી મધ્યબિંદુ હોય તો x1 plus x2 by 2નું સૂત્ર અને અંતર શોધવાનું હોય તો વર્ગમૂળવાળું અને ગુણોત્તર હોય તો એમએક્સવાળું, એમ યાદ રાખવાનું એટલે સૂત્ર આડાઅવળા ન થાય. 13મા અહીંયા પ્રમેય વર્તુળના બે પ્રમેયમાંથી એક પ્રમેય 43 એટલે મીન્સ સી વિભાગમાં હશે જ વર્તુળના પ્રમેયમાંથી એક પ્રમેય, એટલે બંને વર્તુળના પ્રમેય પાકા કરી લેવા. સંભાવના ચેપ્ટરમાંથી બે દાખલા ચાર ચાર ગુણના, એ તમને શોર્ટ બતાવી દીધું છે, પણ આટલું લખ્યું હોય તો બોર્ડમાં માર્ક્સ કાપતા નથી. વિભાગ ડીની અંદર સપ્રમાણતાનો પ્રમેય એક તો આવશે જ આમાં, બાકી આંકડાશાસ્ત્રના બે દાખલા અને બે ત્રણ વખત પ્રેક્ટિસ કરો તો સહેલું ચેપ્ટર જ છે આંકડાશાસ્ત્ર, અને અમુક દાખલા ફિક્સ જ છે. આ મધ્યસ્થ શોધવા માટેનો દાખલો.
તો એમાં તમારું LCF F બરાબર હોય તો દાખલામાં કિંમત મૂકો, સૂત્ર સાચું, એટલે તમને પૂરા માર્ક્સ મળે. સંભાવનાના બે દાખલા અહીંયા ડી વિભાગમાં, એટલે 8 ગુણ તો એના, સીમાં સંભાવનાનો એક દાખલો, એટલે 3, 8 ને 3 11 ને એક બે ટૂંકા પ્રશ્ન સંભાવનામાંથી જ તમને આટલું પૂછાઈ જાય. એટલે અમુક ચેપ્ટર ધ્યાનથી ગણો તો અમુક દાખલા તો તમારે ઓપ્શન નીકળી જ જશે. Sakhiya એકેડેમીને સબસ્ક્રાઈબ કરો, બાકીના પેપર બધાએ સોલ્યુશન સાથે મેળવો. Sakhiya academy પ્લેલિસ્ટની અંદર સબસ્ક્રાઈબ કરી અને પ્લેલિસ્ટમાં જજો એટલે બધા ચેપ્ટર વાઇઝ તમને બધા વિષયનું લિસ્ટ મળશે. Thank you.